Vadodara News Networkમાં આપનું સ્વાગત છે. આપણે આવી પહોંચ્યા છે એવરેસ્ટ સોસાયટીમાં, જે ભાયલી ખાતે છે. આપ જોઈ શકો છો, અહીંયા રામનો જે ઉત્સાહ છે અભૂતપૂર્વ છે. તમે આપ જોઈ રહ્યા છો, રંગોળી કરવામાં આવી છે. આખી પ્રતિક્રિયા, કેવું લાગી રહ્યું છે? આપણે જે 22 જનવરી છે, આજે રામની પ્રતિષ્ઠા થઈ છે, તો કઈ રીતે લાગી રહ્યું છે?
બહુ સરસ મજા આવી ગઈ. પહેલી જ વખત આમ દિવાળી જેવું લાગે છે કંઈક.
અચ્છા, તો કેવું ફીલ થઈ રહ્યું છે કે મોદી સાહેબ આવ્યા છે, તો સરકાર વિશે તમારો શું અભિપ્રાય?
તો બધા
ઓકે, આપણે આવજો તમે, આવો, આપણે લેડીઝ આપ તમે આવો. આપણે કેવું લાગી રહ્યું છે?
બસ જો, મસ્ત માહોલ લાગી રહ્યો છે અત્યારે. રામ ભગવાનનો અમે લોકોએ રંગોળી કરી છે, દીવા કર્યા છે, બહુ સરસ માહોલ લાગી રહ્યો છે અત્યારે.
સરકાર વિશે શું કહેશો કે જેમ કે 500 વર્ષથી રામ બહાર બેઠા હતા, આજે એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, તો એના વિશે તમે શું કહેશો?
બસ, આટલા વર્ષો પછી આપણને રામ મંદિરની આપણને પ્રતિષ્ઠા મળી છે, તો બહુ સારું, ખુશ લાગે છે. બધાનો માહોલ તો બહુ સારો લાગે.
આપ જોઈ શકો છો કેટલો ઉત્સાહ છે લોકોમાં. રંગોળી આપ જોયો, અમારા કેમેરામેન તમને બતાવશે રંગોળી, કેટલી સરસ રંગોળી કરવામાં આવી છે, બરાબર છે. અને આ જે રીતે તમે દીવાઓ પણ સળગાયા છે, એ તમે જુઓ કઈ રીતે આનો ઉત્સાહ અનેકો રહે છે. જોઈ શકો છો આપ કે જે રીતે ઉત્સાહ છે એ આ અભૂતપૂર્વ છે. વડોદરા ન્યૂઝ નેટવર્કથી અનિકેત શાહ.